એન રંગતાળીના ગરબામાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા. નવરાત્રી હવે ચાલુ થઈ ગઈ છે, ત્યારે આ વર્ષે યોજાનારા ગરબા મહોત્સવમાં પ્રેમીઓ કોઈ પણ દિવસ ચૂકવા માંગતા નથી. માતાજીની ભક્તિ સાથે ખેલૈયાઓ વિવિધ પ્રકારની થીમ સાથે ગરબે ઝૂમતા જોવા મળે છે, ત્યારે ખેલૈયાઓના મનપસંદ ગરબા એવા યુબીએન રંગતાળી ટુ પોઈન્ટ ઝીરો બિઝનેસ કરવાની તક સાથે એક અનોખી થીમ ગરબા લઈને આવ્યા હતા. સપ્ટેમ્બરના રોજ યોજાયેલા યુબીએન રંગતાળી ટુ પોઈન્ટ ઝીરોના મુખ્ય આયોજકો યુબીએન અમદાવાદ છે કે જે રાધે ઇવેન્ટ દ્વારા મેનેજ કરવામાં આવ્યું.
एंड यूनिकॉर्न इंफ्रा कंपनी, मैं उसका सी ई ओ एंड फाउंडर हूँ, जो कि चार जो कि चार साल से हम लोग अ, धोलेरा स्मार्ट सिटी में एज ए डेवलपर वर्क कर रहे हैं। एंड हम लोग बहुत ही प्राउड फील कर रहे हैं कि जो मोदी जी का ड्रीम सिटी है धोलेरा स्मार्ट सिटी, उस वहां पे हम लोग काम कर रहे हैं, बहुत ही तेजी से वहां पे ग्रो कर रहे हैं। और अ, बहुत खुशी मिलती है ये बता के कि अ, क- पिछले दिन मोदी जी खुद वहां पे धोलेरा, लोथल पूरा विजिट करके आए, वहां पे हर जगह देख कर आए कि किस तरीके से वहां पे काम चल रहा है। आज हम लोग यूनिकॉर्न इंफ्रा में हमारे residential and commercial plotting scheme चल रहे हैं, जैसे कि मर्क्यूरी मर्क्यूरी डिवाइन, अर्थ, इस तरीके से हमारे काफी सारे प्रोजेक्ट चल रहे हैं, जो कि बहुत ही सबसे इंपॉर्टेंट चीज चीज होता है कि रियल एस्टेट के अंदर लोकेशन बहुत ही इंपॉर्टेंट होता है। तो हमने बहुत ही strategic and prime location choose किया हुआ है, जो कि एक्सप्रेस हाईवे के बाजू में एंड धोलेरा इंटरनेशनल एयरपोर्ट के बहुत ही नजदीक, ऐसे लोकेशंस में हम लोग अपने प्रोजेक्ट्स को कर रहे हैं। और आज का जो ये नवरात्रि हमने स्पॉन्सर किया हुआ है, जो यूबीएन के द्वारा ये नवरात्रि जो हो रहा है, प्री नवरात्रि सेलिब्रेशन, सबसे बेस्ट चीज क्या है कि हम चाहते हैं कि जितने भी लोग यहाँ पे आए हैं वो लोग भी अवेयर हो धोलेरा के लिए, इन्वेस्टमेंट्स के लिए और किस तरीके से हमारे इंडिया का एक पहला स्मार्ट सिटी बन रहा है उसके लिए अवेयर हो। और हमारे साथ सबके पास मौका है एक फ्री साइट विजिट विजिट करने का और यहाँ पे आके स्कैन करके वो अपने अपने लक आजमा सकते हैं, अगर कोई भी इन्वेस्टमेंट करना चाहते हैं हमारे साथ तो।
મારું નામ કૃણાલ બારોટ છે અને હું યુબીએનનો પ્રાઉડ મેમ્બર છું. અ, ઓછામાં ઓછા હજારથી બારસો લોકોની ગણતરી છે કે અહીંયા આગળ હજારથી બારસો લોકો આવશે અને ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ આપણે નેટવર્કિંગનું પણ પ્લેટફોર્મનું એ ગણતરી રાખી છે. ગરબાની સાથે સાથે નેટવર્કિંગ પણ આપણે કરવાનો છે બિઝનેસના ગ્રોથ માટે. યુબીએન નામ છે અને યુબીએન યુનિવર્સલ બિઝનેસ નેટવર્ક આ એક વર્ષથી ચાલુ થયું છે. એક વર્ષ પહેલાં અમે શરૂઆત કરી હતી અને આજે અમારું ઓલમોસ્ટ અમદાવાદની અંદર બસોથી અઢીસો મેમ્બર થઈ ગયા છે. અને પર્પઝ એ છે, આજે ફ્રી નેટવર્કિંગનો ફ્રી નેટવર્કિંગનો પર્પઝ એ છે કે ભાઈ, ક્યાંક ને ક્યાંક લોકો ગરબા બી એન્જોય કરે અને ક્યાંક ને ક્યાંક આપણે લોકો ફ્રી નેટવર્કિંગ બી કરીએ અને સાથે બિઝનેસ એસ્ટાબ્લિશ પણ કરીએ, એ આયોજન કરેલું છે.
મારું નામ ડૉક્ટર સીમા આચાર્ય છે. હું કર્મા વેલનેસ ઝોનની ઓનર છું એન્ડ નેચરોપેથ એમડી છું. હું જોડાઈ છું યુબીએન સાથે, યુનિવર્સલ બિઝનેસ નેટવર્ક. અમારી કંપની કરી રહી છે કે જે પણ એન્ટરપ્રિન્યર્સ છે, વુમન ઓર મેન, તો એમને એક નવું એન્ટરપ્રિન્યર્સને નવું પ્લેટફોર્મ આપી રહી છે કે જે પોતાનો બિઝનેસ સારી રીતે કરી શકે અને ઇઝી ગોઈંગ બધાની સાથે નેટવર્કિંગ કરી શકે. સો અમારો મૂળ ફંડા એ છે કે જે પણ નાના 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 જે પણ પ્રોવાઈડર છે એ પોતાનો બિઝનેસ અહીંયા લઈને આવે, બધાની સાથે કનેક્ટ થાય અને પોતાની કંપની મોટી બનાવે. અને અમે ખાસ જેટલા પણ ન્યૂ કમર્સ છે, જે પોતાનું સ્ટાર્ટઅપ કરવા ઈચ્છે છે, તે લોકોને સ્ટાર્ટઅપમાં હેલ્પ કરીએ છીએ. સો હું એટલું કહીશ કે અહીંયા ફક્ત અમે ગરબા નથી કરી રહ્યા, પણ બધાને એકબીજાની સાથે જોડીએ છીએ અને યુબીએનને આગળ લાવવાની કોશિશ કરીએ છીએ.
ના સ્પોન્સરમાં યુનિકોર્ન ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. યુબીએન રંગતાળી ટુ પોઈન્ટ ઝીરો ગરબા અંગે વાત કરતા આયોજકે જણાવ્યું હતું કે ગરબા કરવાનો અમારો મુખ્ય હેતુ લોકોને ગરબા રમવાની રમી એકબીજાની સાથે પોતાનો બિઝનેસ શેર કરવાની એક તક મળે, આ ઉપરાંત નેટવર્કિંગ ગોઠવાય આશય છે. રંગતાળી ટુ પોઈન્ટ ઝીરોના ટાઇટલ સ્પોન્સરમાં યુનિકોર્ન ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતા કે જે જેમના દ્વારા નવરાત્રિને ધોલેરા ખાતે યુનિકોર્ન ઇન્ફ્રા ગ્રુપ સાથે ઉત્સવની ઉજવણીની ઓફર પણ કરી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.